હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજ તો છે ને છોકરા ફેમિલી બહુ બીએ છે, કારણ કે એમ કહેતા હતા કે બોમ્બ મારો થાય ને શું કરશું માસી. એટલે અમારી આ પાયલ છે ને એને તાવ આવી ગયો છે કે હવે કે દે અમને બસમાં બેહાડજો માસી એમ. કા બસમાં બેસી જાવ, રોકાવું નથી, બીક લાગે છે?
બીકડી છે હાવ, એમાં કાંઈ બીવાનું હોય?
બીક લાગે હે?
એમાં કાંઈ બીવાનું હોય?
એમાં નો બીવાનું હોય ને. જગાડી દે લે. તો દિવ્યાંશી છે ને ઠેકડા મારે છે તો ખુશાલને જગાડી દે. એટલે એ છે ને બહુ બધી ભેગી છે, કારણ કે એમ કહેતા હતા મ્યુઝિક વગડે તો બીવાનું નહીં ને બધું થવાનું છે. એટલે ફોનમાં જોતા હોય ને છોકરા બહુ બી જશે. એટલે કીધું કાંઈ નહીં, હાલો આજે એને બસમાં બેહાડી દઈએ, તાવ આવી જવાનું છે ને એટલે તાવ આવી જશે એટલે એના દેહમાં વ્યાજ જવાના ધંધો એને. જો આ ઠેકડા મારે છે નોકરી અને અમારે ખુશાલી ઉઠાડી દીધી કા. છોકરા બહુ બધા બીજા ફેમિલી કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો કે આગળ શું થાય છે શું નહીં. અને છોકરા જવાનું કે છે, હવે શું કરે કાંઈ નક્કી નથી, કારણ કે રંજનબેન કે છે લઈ જતા તારે ત્યાં જવું નથી, એટલે બહુ બધી બીક લાગી ગઈ છે એને. તો આજે એને બધી વસ્તુ છે ને થોડું થોડું લઈ આવશે. એટલે મેં તો કીધું મારી પાસે ટાઈમ નથી લેવા આવવાનો. ખુશાલી અમારે જાગી ગઈ છે, તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો અને ખુશાલીને પાછી હું રહી દઉં, થોડું સીવાનું છે સીવી નાખું. તો ફેમિલી આ બધા છે ને લાઇટ વહી ગઈ છે, બોમની બીકે બધા બેઠા છે. આ મેડમ પાણી પીવે છે. પાણી ઉતરે ગળે.
પેલા પે લેવી પછી વાંધો ન આવે.
આ બધા એમ કે છે કે પાણી પી લઈને પછી વાંધો ન આવે, કોઈ પાણી ન પાય કા. તો આ તને બીક લાગે છે? નથી લાગતી?
ભૂતને બીક લાગે ને.
તો આ બધા બેસી ગયા છે, તો લાઇટ તો છે નહીં કઈ. 2 વાગ્યા વહી જાય કા? 2 વાગ્યા વહી જશે ને? 2 વાગ્યાને વહી ગઈ છે. હવે એમ કે છે 4 વાગ્યા હા વહી જાય. સાસી કર્યું ન હોય ને એ કરી લેજો કા પ્રીતિ માસી. તો કાંઈ નહીં, હાલો આ બધા બેઠા છે, લાઇટ વહી ગઈ છે, અંધારું છે ફૂલ, એટલે કોઈને અમુક અમુક કેસ નથી લેવાનો, બધા બેઠા છે. તો ફેમિલી કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. હવે કારખાને લાઇટ હોય ન હોય પૂછી. તમે છે ને બધી વસ્તુ લેવા આવ્યા છે, 5-5 વાળામાં લેવા આવ્યા છે કેમ મેડમ? 5-5 વાળા લેવા.
હા, પાંચ પાંચ વાળું છે ને લેવું છે ને તે લઈ લઈ. હું આ પડદા રહેતી નથી, હું બહાર ઊભી રહી.
હા જો આ કુટી કોની છે? તારી છે?
પરબારી.
હે પરબારી ખુશાલી જો કા 5-5 ની રંજનબેન બધી વસ્તુ લેશે.
હાલે
તમને ફેમિલી બતાવું. ખુશાલ ખુશાલીને લઈ લેવા હારે કા.
ઓટોમેટિક જ છે, જો અહીંયા રે.
ઓટોમેટિક છે એમ કે છે. આ 5-5 વાળી વસ્તુમાં બધું લેશે અમારા મોટા બેન. જો લીધું કાંઈ કે કાંઈ ન લીધું?
મમ્મી, ચાલ.
હા જો અહીંયા રીંગું છે, બધી રીંગું મસ્ત છે, સાંડાના પેકેટ ને બધું મસ્ત મસ્ત છે.
હાલો ઓલી સાઈડ. મમ્મી, હાલો.
5 રૂપિયા 5 5 વાળા.
લેવી. લેવું છે? કાક લેવું હોય તો લે ને.
હું તાર લેવું
ઓલી સાઈડ લેવાનું.
એને ઓલી સાઈડ લેવું છે, આમ 10-10 વાળું છે ને એવું લેવું છે. 5-5 વાળું એને નથી લેવું.
હે?
5-5 વાળું નહીં, 10-10 વાળું લેવું છે.
છે પાંચ વાળું એને તો ગમે, એને ન ગમે. 10 વાળું લીધું ને
અટાણના છોકરાને છે ને ન ગમે. પેલા હતા ને એને બધાને ગમતું, કારણ કે અટાણે કોઈને ગમતું નથી કા બરાબર.
તો અત્યારે આપણે પાંચ વાળા લઈ જાય ને તો અડવું ન ગમે, એમ કે સારું હોય ને.
હા, કાંઈ નહીં, હાલો ફેમિલી, હજી છે ને ઘણી વસ્તુ લેવાની છે, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. આ બધા પાણીપુરી ખાવા મળ્યા જો. કા પાણીપુરી ખાવા મળ્યા કા? સેલું કેમ પાણીપુરી ખાતા જાય, ખુશી હોય તો પાણીપુરી ખાજે. પાણીપુરી ખાશો બેન? બહુ ભાવે. આ બધા જો ખાવા જ મળ્યા છે, સુરણ ખાય છે, પાણીપુરી ખાઈ લીધી છે. આ બધા જો એમાં જો. હાલો ફેમિલી, પાણીપુરી ખાવા કે તો ખરી.
હાલો જો પાણીપુરી ખાવા.
અમારા ધોળી બેન છે ને રિહા ઊંધા હાથે વિડીયો ચાલુ કરે.
લઈ લે ઓલા ભાઈ.
કાંઈ નહીં, હાલો ફેમિલી, હવે થોડુંક પટેલના કપડાં ને એવું લેવાનું છે, એટલે મારા જીજાજીના કપડાં ને એવું લેવાનું છે, તો જાવી.
આ હવે નો દે.
જો આ હથોડા હારતા હતી, ખાઈ લીધી, મસ્ત હતી. તો હવે છે ને આ કપડાં પાસ કરી લીધા છે મેડમે, અમારા બેને આ કપડાં લઈ લીધા છે. આ મસ્ત છે જો, આ
આ તો નથી.
એવું નથી. આ કપડાં પાસ કરી લીધા છે, એણે લઈ લીધા છે. અને કાંઈ નહીં, હાલો ખુશાલી બેન તો ફુંગા મળે વસ્તુ આ પેલી હાથમાં જ પડી જાય ફેમિલી. તો કાંઈ નહીં, હાલો હવે કપડાં લેવાઈ જશે ને હવે મારે જવાનું છે ચોપડામાં જવાનું છે, થોડીક વસ્તુ લેવાની છે ને એટલે.
હા, એમાં પાકીટ ને ફોન છે.
તો હવે આનું બિલ ચૂકવી ગયો. હાલો કાકા છે ને કૂતરાને બિસ્કીટ નાખ્યા છે, જો કૂતરા હાટું બિસ્કીટ લઈ આવીને નાખ્યા છે. અને ખુશાલીની રમતા હતા ને, ખુશાલી બધા રમતા હતા ને તો વી આવ્યા, કારણ કે કૂતરાને છે ને બિસ્કીટ નાખ્યા.
જો કપડા લઈ લીધા હવે. જો કપડા લઈ લીધા હવે.
કપડા લઈ જા, આવજો.
હા હા, આવી જાઓ.
સીધા બસમાં બેહવાના છો ને?
નહીં હો, ને ઘર જવાનું.
ઘરે ઠેલા લેવા?
હા,
કાંઈ નહીં, હાલો એને ઠેલા લેવા. મહેમાન જાય છે અને જો કેટલો પગાર થયો, કેટલો પગાર થયો?
એટલો એટલો
હવે પસારો પેલા હાલે એમાં દઈ દે.
પૈસા જો આમ પૈસા પૈસા થઈ ગયો.
નરેશ
પૈસા
અમે તો સુરતમાં રહ્યા ને ફેમિલી, તો પૈસા એટલા બધા ભાયા નહીં, કારણ કે મેડમ તો કામે આવ્યા ને કા
50 રૂપિયા
દે દે પૈસા.
તે ભાઈ
બે હું કામ કરું તો ભાડું ને કામ જ કઈ નથી લાવતી.
જો માસી, માસી, આ માસી,
ઈ એમ કે છે કે હું કામ લાવું તો પૈસા ભાવે, પણ એવું નથી કે મારા છોકરા
માસી પૈસા
એમાં
પૈસા પૈસા જો ઈ સગડીમાં જતી ને એટલે પૈસા આવ્યા છે 500
પૈસા.
પ્રાઇવેટ આવ્યું સગડીનું, સગડીનું પ્રાઇવેટ આવ્યું.
ને. હે હા, તમારે સગડીના, હું તો યુટ્યુબમાં એટલું મહેનત કરું છું ને તો એનું પેમેન્ટ નથી થતું, મોનિટાઈઝ નથી થતી, પણ તમારે સગડીમાં 15 દીમાં મોનિટાઈઝ થઈ જાય.
સગડીના પૈસા આવ્યા, સગડીના કેટલા આવ્યા જો.
તો કાંઈ નહીં, હવે જાય છે.
5 દિવસ કામ કરાવી દીધો.
હવે બીક નહીં લાગે ને?
7,000 હશે ખાલી.
હે, હજી બીક લાગશે, ધ્યાન રાખજો.
ગણ તો 7,000 છે.
હા
અને ત્યાં બસમાં ધ્યાન રાખજો, બસમાં.
તો
હવે છોકરીના ખાસ સમજે બસમાં ધ્યાન રાખજો એમ કે હો.
હા, એટલે કાંઈ એવું હો, કાંઈ એવું ન થાય હો, દીવાન ન હોય.
તમે રાખજો.
અરે બસ નું ધ્યાન રાખજો એમ કહું છું.
હા, જો રોતી હતી, હવે રોતી હતી ને તું.
બાજુ આપણી ઘરની છે.
ઘરની નહીં હવે બસમાં
પૈસા આસાન.
કાંઈ નહીં, હાલો મારા ભાઈ ને બે જાય છે મૂકવા કા, અને
મેં અત્યાર સુધી બહાર
હે?
આ માવો શું છે અને આ જાય મૂકવા જશો તું.
હા, મૂકવા માવો ખાઈને તો મૂકવા જવાનું. એમ કે એમ ને હવે.
એમ કે છે હવે મૂકી આવીને એ બોમ્બથી બીવે છે પાયલી.
જો કેટલા હજાર ગણવાના પૈસા બાકી
હમ.
જો આ ઠેલા ને વેલા બધું તૈયાર થઈ ગયું છે, હેલ્મેટ ને એવું તો બધું તૈયાર થઈ ગયું છે ને આ બધા તૈયાર થઈ ગયા છે.
કાન કોની નોટ રૂમાલ.
હાલો
હા.
ત્યાં ઉપર હશે કોથળામાં થાય
ફેમિલી, આ જાય ને એટલે વળાવા જાવી આપણે. ખુશાલીની ફોન જોવે છે તો
તો બધા ભેગા છે. આયા રહી, આયા રહી છે.
કાંઈ નહીં. હાલો, એ લોકો કાંઈક ગોતે છે,
પણ મૂકી તો દે.
દે તો ખરી.
પાકીટમાં કાંઈક ગોતે છે.
કેસી હો?
કા પાકીટમાં કાંઈક ગોતે છે, પાકીટમાં કાંઈક ગોતે છે.
હમ. હે? પાકીટમાં નાખતા હોય ગોતવાનું થોડું હોય છે રે. પાકીટમાં નાખવાનું હોય તો ગોતવાનું હોય ને.
હા હા
હાલો ફેમિલી, આવું છે મારે હારે મૂકવા કે
હા, તમે બધા બીવો છો કે નહીં કહેતો?
નહીં?
હા, ઈ તે
આમે નો. હા, ફેમિલી એકાય કોઈ બીવાનું નથી.
હા, એમાં કાંઈ બીવાનું ન હોય કા? આપણે હાટું તો બધા કેટલા યુદ્ધ કરવા જાય.
હા, સિક્યુરિટી કેવું ગાર્ડ મૂકી દીધો છે અત્યારે આપણે આ દુનિયા, મોદી સાહેબની દુનિયામાં કેવું છે, એક મારે ને પાકિસ્તાન વાળા આપણા તો અહીંથી આ સાહેબ મોદી ની કેટલા 100 જણા મારી આવે, કેટલા પાકિસ્તાન વાળા તો હાલો.
ઓ જણા ને.
100 જણા, 100 જણા કેટલા કહેવાય?
કઈ નહીં, બે માવો ખાઈ લીધો છે ને. હાલો તો જવાની તૈયારી કરે છે.
પૈસા કરવું ઈ કરી આવજો.
હું પૈસા પૈસા જ હજી થાય છે આને.
પૈસા થાય છે, પૈસા પૈસા.
આને શું છે?
એની પાસે મોબાઈલ છે.
મોબાઈલ છે.
હમણાં મોબાઈલ
બહારની લાઈટ ચાલુ કર પાયલ નીલી.
મોબાઈલ એટલે રૂમાલ છે.
રૂમાલ છે, પાણીના બોટલ ને એવું છે બધું ભરી
આઈ પાણી પીવું પી લેજે.
પી લીધું.
લીધું છે. ત્રણ તો બોટલ ભરે, ત્રણની માંથી એક એક બોટલ જો.
તો ઈ લે હાલે.
હે લે આ લે.
નાની છે.
મારા ભાભી જોવે છે કે લે આ લે.
અલગ હવ ટુ હવ હોય,
લી આલે થઈ જાય ઈ તારે.
હે હા, એ વાત હાશી.
હવ ટુ હવ હોય.
હાલો હવે જાવ તમારે ઘેરે જાવ
જાય છે હો. આલે
કા? હવે તમે જાઓ.
કે હવે તમે જાઓ. ક્યાં વહી ગઈ?
પ્રીતિ માસી દાંત કાઢે છે એ કે મેં એમ કીધું ને કે તમે જાઓ એમ. અમે નરેશની વાટ જોઈને બેઠા છે. ખુશાલી ની બધા રાડ્યું નાખે છે. પપ્પા કહીને જાય એમ કે છે. પપ્પા આવે હો આખડી જાય છે. હાલો આવજો હો બધાય.
આમ જો કેટલો હરખ છે.
Bye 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 હો.
Bye bye. બોમ્બ નો આવે ધ્યાન રાખજો.
બોમ ને નો આવે કાંઈ નહીં,
આને કયો બોમ્બ નો આવે ધ્યાન રાખે.
કાંઈ નો આવે. તમારે રાખ્યું તો કાંઈ અમને એમ લાગે ન્યા બોમ ગોઠવા, કાંઈ ન થાય કા. જો જાય છે હવે.
હિરલ યા યા યા.
જો આ બધા એના બાય બાય કરવા આવ્યા છે.
અમે છે ને બાય બાય કરવા ઊભા હતા એમ.
હા હાલો આવજો. હાલો બાય બાય કર, બાય બાય.
આને જાવું છે જો, તાર જાવું છે, તાર જાવું છે.
હા.
એ હા, આવજો હો.
આવજો.
જાય છે.
મને લેતી તો ના હાલો હાલો કરીને. ઈ કે હાલો કીધું તી તો આવ્યા જીવડો કાઢી ગઈ.
કઈ નહીં, હાલો, એ તો એ લોકો જાય છે કા કંજુ
આવજો કા.
બે ગયા.
બે ને.
ચાલો.
હા, તાર જાવું છે, જલ કપડા ભીના કરી નાખ્યા ગાંડીએ.
એ ભીના કર્યા, બધું પલાળ્યું, એને એવું કર્યું જો હવે.
હા, બધા બાય બાય ટાટા કરી દીધા કાપરુતિ માસી. હા, આને જાવું જો. હમ.